108 ભેંસ અને બકરીઓની બલિ આપ્યા બાદ 2 વર્ષ અને 8 મહિનાની બાળકીને નેપાલમાં દેવી માનવામાં આવી છે. જી હા, નેપાળમાં 2 વર્ષ 8 મહિનાની આર્યતારા શાક્યને નવી જીવિત દેવી પસંદ કરવામાં આવી છે. 17મી સદીથી ચાલી આવતી પરંપરા દશેરાના તહેવાર દરમિયાન નિભાવવામાં આવે છે. કુમારીને તહેવાર દરમિયાન રથ પર બેસાડીને ફેરવવામાં આવે છે અને લોકો તેના પગ સ્પર્શીને આશીર્વાદ પણ લે છે. તેના માથા પર ત્રીજી આંખ બનાવીને તેને લાલ કપડાં પહેરાવવામાં આવે છે અને કુમારીનું જીવન બાકી બાળકો કરતા અલગ હોય છે. સામાન્ય જીવનમાં પરત ફરવું તેના માટે મુશ્કેલ હોય છે. કુમારી બનવા માટે સામાન્ય રીતે 2થી 4 વર્ષની ઉંમરથી સ્વસ્થ બાળકીને 32 ગુણના આધારે પારખવામાં આવે છે. ત્યારબાદ તેને કઠોર સાહસ પરીક્ષામાંથી પસાર થવું પડે છે, જ્યાં દેવીને પ્રસન્ન કરવા માટે 108 ભેંસ અને બકરીની બલિ આપવામાં આવે છે. લોકો ડરામણા મુખોટા પહેરીને નાચે છે અને આ દરમિયાન ભયાવહ માહોલમાં બાળકીને ડર્યા વગર રહેવાનું હોય છે. જો તેનામાં ડર ન દેખાય તો એવું માનવામાં આવે છે કે તેનામાં દેવીનું સ્વરૂપ છે.